મિત્રો, આજે વળી પાછા આપણે એક એવી જગ્યા ઉપર આવી ગયા છીએ કે જેને પ્રેમને ખાતર એ ગોરલની હારે હારે એ અગ્નિની માલકોર જેને પ્રાણ આપી દીધા એવા લાખા ગોરલની સમાધિ આજે જવું છે આપણે. અને વાલા તમને એ સમાધિના લાઈવ દર્શન કરાવવા છે તો આમના વિડીયો જોતા રહેજો. મિત્રો, એ ઝાલાવાડ પંથકના દેગામ ગામની માલકોર, એ શમશાનની માલકોર જેની સમાધિ આવેલી છે, એ સમાધિએ જઈ જેના લાઈવ દર્શન કરવા છે અને એના ઇતિહાસની વાતો કરવી છે મિત્રો. તો મિત્રો, હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે ચાલો જઈ ગામ દેગામ લાખા ગોરલની સમાધિએ. અને મિત્રો, હવે આપણે બિલકુલ દેગામ ગામની માલકોર આવી ગયા છીએ. પણ વાલા, આ પ્રેમ પ્રેમ સૌ કોઈ કહે, સાચો પ્રેમ જાણે ના કોઈ. સાચો પ્રેમ જો જગત જાણે ને તો તો જગત આખું જોગી બની જાત વાલા હો. પણ એ પ્રેમ તણા પુરાણ કોઈ વ્યાસથી વંચાણા નહીં, એ તો લોહીથી લખાણા, એ તો કોક ભેદું જાણે ભૂદરા હો. મિત્રો, પ્રેમની વેદના કેવી હોય અને વાલા સત્ય પ્રેમ કેને કહેવાય, એ તો આવા પાળિયા આગળ જઈ અને બે ઘડી જઈ અને એમની આગળ એ વાતું કરો ને ત્યારે ખબર પડે. એમને એમના હૃદયની વાતો પૂછો ને ત્યારે ખબર પડે મિત્રો કે પ્રેમની વેદના કેટલી કઠિન હોય છે. અને વાલા આવા ઇતિહાસો, આવી સત્ય ઘટના આપણા સૌરાષ્ટ્રની ધરતી ઉપર અનેક અનેક પડી છે વાલા. વાલા આ જે ધરતી ઉપર આજ પણ અડીખમ પારિયા ઊભા છે એ દેગામ ગામની ધરતી છે. એ ધરતીની માલકોર લાખા ગોરલના આજ પણ પારિયા અડીખમ ઊભા છે વાલા હો. અને તમે પાળિયા સામે જઈને ઊભા રહી જાઓ એટલે આજ પણ તમને પાળિયા હમણાં જવાબ આવશે એવું લાગે વાલા. મિત્રો, જેનો જિલ્લો સુરેન્દ્રનગર લાગે છે અને પાટડી તાલુકો લાગે છે અને એવી જગજૂની ઝાલાવાડનું રૂડું ગામ એટલે કે દેગામ. તો મિત્રો, ચાલો આપણે એ પાળીએ જઈ દર્શન કરવા છે અને સાચો ઇતિહાસ શું છે એ જાણવું છે.
તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એવું રણના કાંઠાનું જેને ગામ કહેવાય દેગામ ગામ કહેવાય, એ લાખા ગોરલની સમાધિ જવા માટે આપણે અહીંયા નજીક આવી ગયા છીએ. તો આજે તમને લાઈવ દર્શન કરાવવા છે. જે તમે જોઈ રહ્યા છો અંદર જવા માટેનો રસ્તો છે અને આજે જેને એમ કહેવાય કે પ્રીત ખાતર જેને બલિદાન આપી દીધા એવા આજે અમર પ્રેમીઓની કથાઓની વાતો કરવી છે, ઇતિહાસની વાતો કરવી છે. આપણે જઈ અંદર લાઈવ દર્શન કરીશું. તો ચાલો અંદર જઈ અને તમને લાઈવ દર્શન કરાવવા છે મિત્રો. મિત્રો, જે શમશાનની અંદર જેને એમ કહેવાય કે અહીંયા સમાધિ છે જે અમર પ્રેમી, તો આ બાજુ સમાધિ છે. આ બાજુ જે તમે જોઈ રહ્યા છો અત્યારે શમશાન ઘાટ કહેવામાં આવે છે. અને આ બાજુ જે લાખા ગોરલની સમાધિ છે, એની સમાધિના લાઈવ દર્શન કરાવે છે તમને. અને આ બાજુ જે તમે જોઈ રહ્યા છો મિત્રો, હાલનું અત્યારનું શમશાન ઘાટ છે. પણ એ વખતમાં જ્યારે લાખાગોરલ અહીંયા સમાધિ લીધી છે તો તમે જુઓ, અહીંયા ગોરલને ખાતર જેને પ્રાણ આપી દીધા, અહીંયા દેગામ ગામની જે પરવાળાની મલકોટ જે શમશાન ઘાટ આવેલું છે મિત્રો, એને અહીંયા સમાધિ લીધી છે. તો ચાલો લાઈવ દર્શન કરીએ. મિત્રો, આ છે લાખા ગોરલની સમાધિ, જે દેગામ ગામની એમ કહેવાય કે શમશાન ઘાટમાં જેને સમાધિ લીધેલી છે.
લાખા ગોરલના પ્રેમની તે દીજોને આગવી ભાતું પડી હતી. હોલી રાત હતી તે દી મેઘલી માથે જોને કટારી લાગી પડી. શમશાનમાં બે પ્રેમીઓ અને તે દીજોને ભેગા બન્યા. આવો પ્રેમીઓનો અમર પ્રેમ જોઈ ઓલા દે ગામ ગામની જોને શમશાન ને ધરતી રોતી હતી. આવો લાખા ગોરલ નો અમર પ્રેમ જોઈ તેથી એમની રાખ પણ રોતી હતી. એમની રાખ ચોધાર યોડે રોતી હતી.
એ વાલા, એ દાડે એ લાખા ગોરલનો અમર પ્રેમ જોઈ એ દેગામ ગામની ધરતી ને શમશાન ચોધાર આહુડે રડ્યું હશે ભલા માણા હો. કારણ
કારણ કે મિત્રો, જે દાડે એ ઘટના બની હશે અને શમશાનની બાજુમાંથી કોઈ કવિ નીકળ્યો હશે અને ત્યારે કવિએ એ શમશાનની રાખને પૂછ્યું હશે કે આટલું બધું રડવાનું કારણ શું? અને મિત્રો, એ શમશાનની રાખ પડી પડી તે દાડે જવાબ આલતી હતી કે અગ્નિની માલકોર બંને પ્રેમીઓ ભેગા બળ્યા છે, પણ એ બેને હું ભેગા રાખી શકતી નથી, કારણ કે પવન આવે, એ વાયુ આવે અને બંને પ્રેમીઓની રાખ એ પવનની માલકોર ઉડી જશે હો. એના મને આહુડા આવે છે કે પ્રેમીઓને હું ભેગા રાખી શકતી નથી, એ રાખ થઈ અને પવનની માલકોર ઉડી જશે હો. આવા અમર પ્રેમીઓ છે. અને મિત્રો, જો આ પાળિયા ઉભેલા છે, એ પાળિયાની જો વાતો કરવા બેહવી તો એમના ઇતિહાસ કંઈક આવા છે. એ ઝાલાવાડ પંથકનું એવું ગામડું છે આ રહ્યું દેગામ ગામ. અને મિત્રો, એ ગામની માલકોર એ વખતમાં આહેરોના નેહડા હતા અને એ આહેરોમાં જે પાંચમા પૂછાતા એવા વીરા વાગડિયા આહિર, જેનું આજુબાજુ પંથકમાં મોટું નામ છે. એટલે વાલા અહીંયા દિગામ ગામની માલકોર વરા મોરું છે, એટલે માલ ઢોલ લઈ અને ઝીંઝુવાડા બાજુ જ્યારે હાલી નીકળે છે વાલા હો, અને હાલતા હાલતા એ ઝીંઝુવાડાની બાજુમાં એવો ઝીલકેશ્વર કરીને બેટ છે વાલા, ઝીલકેશ્વર મહાદેવનું ત્યાં ધામ આવેલું છે. અને એ જગ્યા એમ કહેવાય કે માલ ઢોરને ચરવા માટેનું પાણી અને ખડ ઘાસ મળી રહે છે, એટલે અહીંયા રોકાવાનું નક્કી કરે છે. પણ દૂધના મૈયારા લઈ એમ કહેવાય કે એમણે ઝીંઝુવાડા જવું પડે, હાજ હવાર એ દૂધ લઈ અહીંયા જવું પડે. અને લાખો છે એ રણના હામા કાંઠાના કુવાડવા ગામનો છે. પણ વાલા આ જે અહીંયા આહિરોના ડંગા પડ્યા છે એમની બાજુમાં અહીંયા લાખો રોજે રોજ હાથી લઈને આવે છે અને એ રસ્તા ઉપરથી જ પેલી બાઈ રોજ નીકળે છે અને લાખો એ ખેતરોમાં હાથી હાકે છે. અને એક દિવસ એવું બને છે વાલા, વીરા વાગડિયાની દીકરી જેને ગોરલ કહે છે લોકો, પણ એનું સાચું નામ તો ખરેખર સોનબાઈ છે. પણ જે એમ કહેવાય કે રૂપ રૂપનો અંબાર છે દીકરી, એટલે એને હુલામણા નામથી લોકો ગોરલ કઈ બોલાવે છે. પણ મિત્રો, એવું બને છે કે રસ્તા ઉપરથી હાલ્યા જાય છે અને એ લાખા એમ કહેવાય કે બાજુના ખેતરમાં રોજ હાથી હાકે છે અને એક દિવસ એ બધી દીકરીઓને તરસ લાગે છે અને એ હાથી જે હાકે છે એ જુવાનિયા જોડે પાણી પીવા જાય છે. એમ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ રોજ અવર જવર નીકળે છે અને ત્યાં પાણી પીવે છે, વિહામો કરે છે. પણ મિત્રો, જ્યાં ગોરલ લાખાની સામે જુએ છે, લાખો ગોરલના સામે જુએ છે, ત્યાં તો મુમને લાગી તુમને, તુમને લાગી મો, એ પાણી ભેગા લૂણ, લૂણ ભેગા પાણી ભળી જાય એમ બેને હામા હામા પ્રેમ થઈ ગયો છે. હામા હામા પ્રેમના આંખીના બાણ વાગી ગયા વાલા હો. પછી તો રોજ અહીંયા મળે છે, વાતચીત કરે છે અને પછી થોડા સમય જતા વરા હારું આવે છે. એટલે વીરો વાગડિયો એમ કહેવાય કે હવનો માલધારીનો માલ લઈ અને બધા આહીરો પોતાના ગામડા હામાં હાલી નીકળ્યા હો. પણ જવાનું જે નક્કી થયું એના આગલા દાડે એ ગોરલે લાખાને કીધું તું, હે લાખા, કાલનો હવારનો સૂરજ ઉગશે એટલે આપણે અહીંયા મળશું નહીં, કારણ કે હવે અમારે અમારા દેહ તરફ જવાનું છે. એટલે લાખો કહે છે કે હે ગોરલ, કદાચ આપણો સાચો પ્રેમ હશે તો ઈશ્વર એક દિવસ આપણને જરૂરથી ભેગા કરશે. બંને આવી હામા હામી વાતો કરે છે અને જુદા પડી જાય છે. અને વાલા પછી તો એ માલ ઢોલ લઈ વીરો વાગડીઓના જે માણસો છે એ બધા દેગામ ગામની માલકોર આવે છે. પણ આ બાજુ તો લાખાએ ગોરલને વચન આપેલું હોય છે કે એક દિવસ હું જરૂર તારા ગામમાં મળવા આવીશ તને. પછી તો મિત્રો એ દેગામ ગામનું તળાવ છે, એ તળાવની પારે રોજ લાખા અને ગોરલ મળતા અને વાતચીત કરી અને અંતે બે નોખા પડી જતા. પણ વાલા આ આવી જાણ જ્યારે દેગામ ગામની માલકોર આહીરોને પડે છે ત્યારે એક દિવસ લાખાને કહે છે કે લાખા, વળી પાછો હવે અમારા ગામમાં આવતો નહીં, નહીતર તને જીવતો જવા દેશું નહીં.
અને મિત્રો, લાખાએ એમ કહેવાય કે ગોરલની ચુંદડી છે એ હારે લઈ ગયો છે એના ગામની માલકોર. પણ લાખો તો રોજે રોજ હાથી હાકે છે, એટલે ખીજડાની માલકોર એ ચુંદડી સંતાડી રાખે છે. પણ આ તો એમ કહેવાય કે ગોરલની ચુંદડી છે, એમાં ખૂબ જ સુગંધ આવી રહી છે, જેને એમ કહેવાય કે અંતરની ફોરમો આવી રહી છે. અને જ્યારે એ લાખાની ભાભી એમ કહેવાય કે બપોરનું ટાણું થાય છે ને ભાત લઈને આવે છે, અને ત્યારે ખીજડાની બાજુમાંથી નીકળે છે તો એ અંતરની જે બાસ આવે છે, જે સુગંધ આવે છે, એમ કહેવાય એની ભાભીને ખબર પડી જાય છે કે આની માલકા કઈ છે. અને ચુંદડી લઈ અને લાખાને પૂછે છે કે હે દિયરજી, આ ચુંદડી કોની છે? અને ત્યારે લાખો જણાવે છે કે રણના હામા કાંઠાનું ગામડું છે દેગામ ગામ, અને આહિરની દીકરી જે ગોરલ નામ છે એ ભાભી એની ચુંદડી છે. અને વાલા પછી તો રોજ સાંજ પડે એટલે લાખો રણવિધિ દેગામ ગામની માલકોર આવતો અને બંને મળી અને વળી પાછો સવારનો પોર થાય એટલે પરોડિયાના ભાગમાં એ રણની માલકો નીકળી જતો લાખો હો. અને વાલા આ એક પછી એક દિવસો આમ ગુજરતા જાય છે, માથેથી દિવસો હાલ્યા જાય છે. પણ મિત્રો, પ્રેમની વેદના એવી છે કે માણસને ખાવા પીવાની પણ ભાન રહેતી નથી વાલા હો. અને લાખાનું શરીર દિવસે દિવસે સુકાવા લાગ્યું. અને એ દિવસે એક દિવસ ભાભી પૂછે છે કે લાખાભાઈ, તમારું શરીર કેમ સુકાવા લાગ્યું છે વીરા? પણ આ તો પ્રેમની વેદના કોને કે. અને એ લાખો છે એમ કહેવાય કે ભાભીને માંડીને વાત કરે છે. અને લાખાના ભાઈ અને ભાભી એ દેગામ ગામની માલકોર આવે છે. આહીરોને વીરા વાગડિયાના ઘરે આવી અને પોતાના દિયરનું માંગુ નાખે છે. અને ત્યારે એ વીરો વાગડિયો ના પાડી દે છે. અને મિત્રો, આવી જાણ જ્યારે લાખાને ખબર પડે છે કે સગપણની ના પાડી દીધી છે, અને આ બાજુ આહીરો પણ બધાએ તૈયાર થઈ ગયા છે કે આજે લાખો આવે તો એને જીવતો જવા દેવાનો થતો નથી. પણ મિત્રો, લાખો છે એમ કહેવાય રાતે આવી ખપાળા તોડી અને એ ઘરની માલકો ઉતરે છે.
અને ત્યારે ગોરલ એમ કહે છે કે એ લાખા, હવે તું અહીંથી જતો રે, આજુબાજુ પેરા ગોઠવાઈ ગયા છે અને તને જીવતો જવા દેશે નહીં. પણ મિત્રો, જ્યારે લાખો એમ કહેવાય ખપાળા તોડી અંદર ઉતરે છે અને એના પેટની માલકોથી કટારી છૂટી જાય છે અને ગોરલના એમ કહેવાય કે શરીરને આર પાર ઉતરી જાય છે વાલા હો. અને ફરતા આ માણસોને ખબર પડી જાય છે કે ઘરની માલકો લાખો આવ્યો છે. અને ત્યારે ગોરલ એમ કહે છે કે લાખા, હવે અહીંથી તું જતો રે. અને મિત્રો, એ ગોરલ જ્યારે દુહો ગાય છે પણ કયો, પણ લાખા તને મારા છેલ્લા જુહાર, અરે રે આ ગોરલના જોને પરોળીએ જાશે પ્રાણ, પણ જીવતા એ જીવતા રે શું તો ફરી મળશું. અરે રે નહીતર બીજા તો મારે ભાઈને બાપ, અરે રે અરે રે બીજા તો મારે ભાઈને જોને બાપ. એ લાખા, તું અહીંથી જતો રે. અને મિત્રો, જ્યારે એમ કહેવાય કે લાખો છે બારણું તોડી અને નીકળે છે તો આગળ મારો મારો ના એમ કહેવાય કે પુકાર થવા માંડે છે અને બધા એમ કહેવાય માણસોની વચ્ચેથી લાખો નીકળી જાય છે, માણસો બધા પાછળ દોડે છે. અને ત્યારે ગોરલ એમ કહે છે કે જે ઘરની માલકોર હતો છતાં તો તમે નથી મારી શક્યા, તો હવે બહાર તો તમને શેનો હાથ આવે? અને મિત્રો, એવું બને છે એ ગોરલને એમ કહેવાય કટારી લાગવાથી એના પ્રાણ નીકળી જાય છે. અને લાખાને પણ ખબર પડી જાય છે કે મારી કટારી છે એ ગોરલના શરીરની આરપાર ઉતરી ગઈ છે, એનાથી એના પ્રાણ ગયા છે. અને મિત્રો, પછી ગામના માણસો છે એ ગોરલને આ દેગામ ગામના શમશાનની માલકો લાવે છે. અને લાખો છે એમ કહેવાય એ કુવાડવાથી આવી અને શમશાનની માલકોર આવે છે. અને મિત્રો, ઇતિહાસ એવી સાક્ષી પૂરે છે કે ગોરલની હારોહાર એનો પ્રેમી લાખો પણ બળી ગયો છે એ અગ્નિની માલકોર હો. અને અગ્નિની માલકોર બળતા બળતા એને ઘણા બધા દુઆ ગાયા છે. આજ પણ એ શમશાનની માલકોર એ પાડીએ તમે જુઓ, દુઆ લખેલા છે, ઇતિહાસો લખેલા છે. અને જેને અમર પાડિયા શમશાનની માલકોર ખોળાઈ ગયા વાલા હો. વાલા આજ પણ કદાચ કોઈ બે માણસોને બનતું ના હોય, પતિ પત્નીને બનતું ના હોય, અને આ પાડીએ લાખા ગોરલની બાધા રાખવાથી એમનો ઘર સંસાર સુધરી જાય છે વાલા. અને કદાચ કોઈનું સગપણ ના થતું હોય તો અહીં બાધા રાખવાથી એમનું સગપણ થઈ જાય છે. અને મિત્રો, આજ પણ એમ કહેવાય કે દેગામની આજુબાજુ એવા ઘણા પાળિયા છે જ્યારે એ વખતમાં યુદ્ધ થયેલું છે. આજ પણ એ આહીરો અહીં રહેતા નથી અને તમામ આહીરો ગામડું છોડી નીકળી ગયા વાલા હો. પણ વાલા આજે જવાવાળા જતા રહ્યા, પણ સત્ય પ્રેમીઓ જેનો સત્ય પ્રેમ હતો એવા અમર પાળિયા આ દેગામ ગામના શમશાનની માલકોર ખોળાઈ ગયા છે, જેના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો વાલા હો. અને મિત્રો, આવી આપણી સૌરાષ્ટ્રની ધરતી ઉપર અનેક પાળિયાઓ ઊભા છે જેમના આપણે મૂળ કરી ના શકવી વાલા. અને મિત્રો, અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને આગળ શેર કરજો. અને વાલા, તમે વિડીયો ક્યાંથી જુઓ છો, કયા ગામથી જુઓ છો એ જરૂરથી અમને કોમેન્ટ કરજો. હે બાપ, ધન્ય છે આવા પ્રેમીઓને જેમના પાળિયા આજ પણ કરજુગની માલકોર પૂજાય છે મિત્રો હો. હે લાખા ગોરલ, હે બાપ, તમારા ચરણોમાં લાખો લાખો વંદન હો, લાખો લાખો વંદન. સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય હો લાખા ગોરલ, જય હો.